આવી જાઓ mandvi નીંદવા મારા વડીલો.
મારા બુઝુર્ગો કે
ત્રણસો માં હો.
ત્રણસો માં દાડીએ.
ભલે અમે ત્રણસો માં દાડી આવી પણ તોય અમે ખુશ, તોય અમે ખુશ.
મોગલ ડાયરાને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આપણો આજનો વ્લોગ ચાલુ થઈ ગયો છે અને આજનો વ્લોગ હું dadiya લઈને આવ્યો પછી મેં ચાલુ કર્યો. તો અત્યારે હું જો અહીંયા dadiya લઈને આવ્યો છું. સરસ મજાની નાળિયેરી છે. આપણા dadiya છે ને ઓલી બાજુ કામ કરે છે. અમે અહીંયા આવીને છે ને બ્લોગ ચાલુ કર્યો છે અને ભૂરી છે આપણે સામે છે. તો અત્યારે છે ને માંડવીનું વાવેતર કરેલ છે અને mandvi અમે નીંદવા આવ્યા છે. તો બતાવો, તો આ બધા છે ને આપણે mandvi નીંદે છે. આ બાજુ નીંદાઈ ગઈ છે અને આ બાજુ થોડીક હજી બાકી છે.
કાલે અમે આ ગાડાવટમાં નથી હાલ્યા, ઘેલા ગોળા ગાડાવટમાં હાલવા દેખાય.
રાયડું પાડે છે, રાયડું વાતું કરે, સરસા હાલે શું હાલે છે એ ખબર નથી.
આજે અમે બે હતા પાછા.
વરસાદની સરસા હાલે છે અમારે અત્યારે.
કાલે અમારા ગામમાં બહુ બારિશ.
અત્યારે બધા mandvi નીંદે છે.
જનાવર લીલું
કાલ અમારા ગામમાં છે ને વરસાદ ફૂલ આવી ગયો હતો એટલે બધી સરસા હાલે છે.
ઘઉંનો પૂરો નથી આવતો પાણીમાં પછી શું કરવું? ના પીગા થતા હાલવું તો પડે.
વરસાદ બહુ આવી ગયો આપણા ગામમાં.
કાલ તો બહુ જ હતો. જનાવર એમ હતો પીળું હાવ રીબડી તો આમ કાંટા
અમારા ત્રણ શેઠિયા કામ કરે છે ઘરે.
આવી જાઓ mandvi નીંદવા મારા વડીલો.
મારા બુઝુર્ગો કે
ત્રણસો માં હો.
ત્રણસો માં દાડીએ,
ભલે અમે ત્રણસો માં દાડી આવી પણ તોય અમે ખુશ, તોય અમે ખુશ.
ત્રણસો માં ખુશ છે.
હમ
આપણી જિંદગી વહી જાય ને આમને દાડી કરી કરીને.
જિંદગી તો હું વહી જાય તો વહી જાય,
ભગવાન નહીં કોઈક દી સારા દિવસે દે.
ભગવાન સારા દિવસો દે, પણ આ અત્યારે તો દાડીઓ કરી કરીને અડધી જિંદગી તો વહી ગઈ.
તોય ખુશ છે.
ખુશ તો પછી ક્યાં જવા પરાણે
ને કાંઈ નહીં,
પરાણે ખુશ છે પછી બસારા.
ભગવાન આવી જિંદગી દીધી તો નહીં લાગે.
હા, હવે દાડીઓ કરો બીજું હું ત્યાં સુધી હાલશે ત્યાં સુધી દાડીઓ કર્યા કરી જાઓ. જે છે એમાં ખુશ રહેવાય કા.
હમ
તો ભાઈ લોક વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. જો આ ઘમગોળ સડી ગયું છે અને અત્યારે બપોર હજી તો ચાય નથી, પેલા તો આ વાદળા સડી ગયા. વરસાદ ન આવે તો સારું. ફૂલ વરસાદ આવી ગયો ભાઈ. જો હજી તો આવે ધીમો ધીમો, તોય મારા હારા કામ કરે છે એમાં ચાલુ વરસાદમાં. દસ વાગ્યા સુધી આવી જાય તો આપણા પચાસ રૂપિયા લાગી જાય. દસ વાગ્યા પછી બપોર સુધી આવે તો બધાને આ બધાને દાડી લાગી જાય, તો મારે અડધું ભાડું જ આવે કા.
તો મારે અડધું ભાડું આવે. દસ વાગ્યા સુધી હોય તો મારે પચાસ ભાડું આવે પૂરેપૂરું. અત્યારે એક વાગી ગયો છે ને ખાવા બોલાવું છું તો મારા દીકરા બહુ માન ખાય dadiya બધા. આ દાડિયાની સિસ્ટમ હોય. આપણે કેટલા રૂપિયાનું આપે?
સો રૂપિયા.
સો રૂપિયાનું શાક. અહીંયા તો પેલા બોલી જા.
ક્યાં?
હાલો હવે જમવા બેસી જાય, બપોર થઈ ગયા છે કે નહીં?
હલો, હવે જમવા બેસી જાય છે, બપોર થઈ જશે. અત્યારે પોણા એકે સેટ ખાવા લાવ્યા.
આ બધા ટિફિન ઉપડે. હું શીખવાડું તો એ બોલે.
તો આ મારું ટિફિન છે, આમાં ઝીંગાનું શાક છે, ભીંડીનું
ખોટી કહેવાનું છે ભીંડાનું,
ભીંડું, આ ભીંડું,
ભીંડીનું શાક છે ભાઈ. આ
પછી ને રોટલી ને શાક.
શાય તો હજી આવે છે ને.
શાક આગળ આવી જાહે.
હાલો ભાઈ જમી લઈએ કા ફટાફટ,
તો વરસાદ ન આવે પેલા ફટાફટ જમી લઈએ.
પછી ઘેરે ભાગીએ.
ઘેરે કા ભાગવું તમારે? ઘેરે વરસાદ નહીં.
વરસાદ આજ આવવાનો જ છે, ફાઇનલ જ છે. મેડમજી સાસ આપી રહ્યા છે.
શાક ખાવું જોઈએ તમારે ઝીંગાનું?
નહીં મારે કાંઈ નથી ખાવું.
મને સા
ગવારનું શાક ખાવું લઈ લે.
લઈ લે ખાવું. તમારે ભીંડાનું કેમાં લેવું? અમારે કઈ ડબરો થોડું છે.
પાણી નાખો.
હાલે
છાય પેલા સાયકી પાણી નાખ્યું,
ખાટી છે બહુ.
શાક ખાટી છે બહુ.
પાણી નાખ દે ને તો પણ.
એક ડબરો આપો ને એમને, એક ડબરો આપશો? એમાં કેમ ખાવું અમારે? શાક ખાવા અમારે જોતું.
One minute later.
ગાડી અહીંયા મૂકી દીધી, સરસ મજાનો સાયો છે અને નાળિયેરી કાંઈ ઘટે નહીં એવી છે, તો હું અહીંયા ગાડી મૂકી દઉં. તો મેં ગાડી મૂકી દીધી અને dadiya છે ને સામે છે ના. અત્યારે વરસાદ હવે એવું વાતાવરણ થઈ ગયું ને એટલે લોકેશન અત્યારે એક નંબર બની ગયું. જાણે આપણે કાંઈક આમ ફરવા ગયા હોય એવું મસ્ત નજારો બની ગયો છે. અત્યારે છે ને વાદળા આમ છવાઈ ગયા, ઘેરાઈ ગયા, એટલે આમ ચોમાસાનું તો આમે વાતાવરણ આવું જ હોય. અત્યારે મસ્ત થઈ ગયું આમ, બહુ મસ્ત. ત્રણ ત્રણ પેડા એક હારે ઓ ભાઈ ટ્રેક્ટર.
આમે હું ધ્યાન રાખીએ?
વરસાદ આવી ગયો એટલે બધા અમે વહી આવ્યા. વરસાદ આવી ગયો ફૂલ, વરસાદ આવી ગયો ભાઈ ફૂલે ફૂલ.
પલળી જાવું,
જાની નાવ જાવ કામ કરો, જાવ જાવ.
કામ નથી કરવું.
વરસાદ આવી ગયો ને ત્યાં વહી આવ્યા. ત્રણ વાગ્યા, કેટલા વાગ્યા? ત્રણ ત્રણ વાગી ગયા ને વરસાદ આવી ગયો. લાવ પૂરી એક પોઝ આપ દે મસ્ત. આમ આમ બોલી બધું ઊભી દાદા વરસાદમાં ભાઈ, આમ એમ એક વાર એટલું મારું માન નહીં રાખી, નહીં રાખી ને?
ના એવા પલળી જાઉં. ન ન ન, માન રાખવું પડે. હું પલળી જાઉં.
નહીં એમ નહીં. જવાનું છે,
હું કેટલી લઈ આવું ઉધારે?
જવાનું છે કે નહીં? મારું માન રાખવાનું છે. આમ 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 બે હાથો આમ ખુલ્લા રાખીને રાખ, આમ પોઝ આવે મસ્ત.
કેટલી લઈ આવું? આમ રાખ.
બસ દાંતડી એક હાથમાં, આમ ઉસી સુપર બસ વયા
જો હું મટકા મોણા
પલરી જા પાછી ખોટી. હવે ઘેરે વહી જવું કે અહીં રહેવું?
ચલો
થોડાક એવા રાપા બાકી છે એ કાઢીને જવાનું છે, એમને એમ નથી જવું.
થોડીક આવી ગયો ને હેરાન કરી દીધું તું.
તો હું ઘડી કાંટો દાડી પૂરી ન થવા દીધી, ડેલામાં વહી જતા. હાલો ફેમિલી, હવે છે ને તમને ઘરે જઈને મળીએ, કારણ કે વરસાદ આવી ગયો ફૂલ. હવે ફોન આમાં મારા ચાર્જિંગ પૂરું થઈ ગયું ને ફોનમાં આમાં પલરી જાય વિડીયો બનાવી તો. તો ઘરે જઈને મળશે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને લાઈક કરી દેજો, એ તો ભૂલાઈ જાય પાછું મને. કોકનો ડેલો તોડ નાખો આમને. આખી આખી અલગ જ છે આમ જો, આખી અલગ જ થઈ ગઈ. લગ્ન પહેલા સારી લાગતી હતી, હવે તો હાવ ઓલી થઈ ગઈ છે, ગાંડા જેવું ભૂત જ છે.
ગાંડો કા ભૂત.
કેમ નહીં લેવાય ગોળી? બધાને પીવું છે પાણી. વરસાદ આવી ગયો ને એમાં અમારે હવે ઘરે જવાનું થઈ ગયું ને બૂટ તો જોવું મારા કેવા થઈ ગયા, ભૂરી તો જો થોડાક એવા રાપા રહી ગયા છે, એક જરી જરી તો નીંદી નાખ્યા.
ગમ જ્યાં લાગો ને એક હાથે હેલ્પ કરો થોડીક મારી મદદ.
મારા એક હાથે તો આ પકડ્યું ભાઈ, બધું ન થાય.
હા ભાઈ, હવે ઘડીક ઘડીક.
હમ નો નો
તો દોસ્તો કઈ કામ તો કરતા નથી ને મારું મદદ તો નથી કરતા તમે.
કાંઈ નહીં થાય.
જોની પછી વરસાદ આવી ગયો.
તો કેટલી લઈ લે ઓલા હાથમાં લે, બધું ન થાય કાંઈ. બે આંગળીએ લઉં, પડી જાય તો ધાંજા થાય. બધા ચાલુ વરસાદે કામ કરે છે.
One minute later.
તો જો ઘરે જાય છે બધા, હાથ પગ ને બધું ધોઈ છે. ગામનું નામ છે ગોરાણા. જો આ બોર્ડ લખેલ છે ને એમ જ છે ગોરાણા. આ ગામ છે ઓલી બાજુ, થોડુંક આ બાજુ છે, થોડુંક આ બાજુ નેરું છે.
તો મિત્રો હવે ઘરે પૂગી ગયા છે અને વરસાદ આવી ગયો હતો એટલે અમે બધા ઘરે ફટાફટ વહી આવ્યા અને મેં વિડીયો બહુ ઓછો બનાવ્યો હતો. તો અત્યારે નાહી ધોઈને કપડાં મેં પહેરી લીધા છે અને પૂરી જો અહીંયા બેહી છે, એ હવે એ હતી નાહી આવી ગાય ગા, કપડાં બદલાવી નાખ્યા.
આજ તો પણ ઠરી ગયા કા વરસાદના ઠરી જા, પણ ફટાફટ જાડા મોટા નાઈ ધોઈ લુગડા બદલા નાખ્યા.
તો આજ વરસાદ જ એવો આવી ગયો છે એટલે
ટાઈટ વાણીથી બહુ ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ હતો તો એ મેં દાડી પૂરી કરી.
પાંચ વાગ્યા સુધી વરસાદ ચાલુ હતો ને તો એમ દાડી પૂરી કરીને જ આવ્યા, નકર તો અમારે ત્રણસો માં પેટ જાય કા.
તો ત્રણસો આપે, પછી એમાં હું દોઢસો આવે તો શું કામના?
એક તો ત્રણસો રૂપિયા આપે. તો હવે ભૂખ લાગી છે અને હાથ વાગી જશે ને તો ફટાફટ અમે જમી લઈએ. જમી લેવું ને?
હા તો હાલો બધા જમવા.
હજી તો જમવાનું દે તો ખરી પેલા. હું હજી હાલો જમવા.
હા પણ હું જાઉં જ છું ને.
હવે જમવાનું દેતી નથી ને એમને એમ કે હાલો જમવા એમ.
હાથી જમવા બેહન ત્યારે હોય શું કહેવાનું હોય? જમવાનું જ કહેવાનું હોય ને.
પણ એમ એમ ભલે ને કહેવાનું હોય, પેલા જમવાનું તો દે.
હા પણ હું લઈ આવું ને જમવા, નથી લેવા જાવું.
ઉપેડ હાલ તાર ઘેર ઉપેડ, ઉપેડ હાલ, આવતી નહીં હવે કોઈ દી.
હાલો જાઓ.
ઉપેડ આવતી નહીં કોઈ દી હો, આ પાછું વળી નહીં જોતી નહીં. તો અહીંયા મોટા શેઠ બેહા છે, એક આ બાજુ છે. આમ ગાય ને અમારે ગાય ને તાવ આવી ગયો છે.
બે પરા ઈ બે ખારા દે.
શેઠ શું છે શેઠ સારું શું બનાવ્યું અહીંયા જમવામાં? જમવામાં શું બનાવ્યું?
ચકલા ભૂંગળા
બસ લાવ
હેઠાણું ખાવું અને મીઠા સુરે પાછા હેઠાણું ખાઈ જાઓ.
હવાઈ જાય ને ઈ.
થોડી કાલે જઈ ગઈ હતી.
હેઠાળું નથી એમાં શું થઈ ગયું? આપતો ને તો પત્ની, આપણે તો બે પતિ પત્ની કહેવાય.
પતિ પત્ની તો કેવા, ઈ તો હાવ સાચી વાત છે.
અટાણે ન્યા બેહે નકર આઈ જ બેહે.
હા.
અહીંયા કાંઈક સરસા હાલે છે, કઈ ખબર નથી અમને શું છે.
એ તો કહે કે આમ આડું બાંધે, હું ન્યા થોડી આયા જ બેઠી.
પછી અહીંયા પાણી છે ને, ઓલું પાણી આવે ને એ બધું એના કાંઈક આડું કરવું પડે.
પડી.
જમવા બે ગયા ને જમવામાં છે બટેકાનું શાક ને રોટલી ને પાપડ ને પાણીપુરી છે, કાલની પડી છે એમનેમ. તો હવે અમે જમી લઈએ ફટાફટ. તો મિત્રો હવે જમી લીધું છે અને અત્યારે હવે તો હોવાનું ટાણું થઈ ગયું છે, તો હવે એમ થાય છે કે હોઈ જવું છે અને આની પછી વિડીયો પહેલાં એડિટિંગ કરવો છે ને પછી મારે હોવાનું થાય. તો હજી તો મારે રાતના બાર તો બાર નહીં પણ બે વાગી જાય હજી, કેમ કે મારે બે વિડીયો એડિટિંગ કરવાના છે, તો હું હજી એડિટિંગ કરવા લાગી જાઉં કહીએ. તો ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય. બાનું કામ ખાલી એવું છે, ખાલી આખો દિવસ આવી રીલ જોયા કરે ને બસ, બીજું કાંઈ કામ છે નહીં.